ધારી જામનગર અને ધારી વિસનગર નવી નિકોર એસટી બસો ધારી ધારાસભ્યો અને ભાજપ સંગઠન અને એસટી વિભાગીય કર્મચારીઓ પૂજા અર્ચના કરી વધેરી નવી આપીને લોકાર્પણ કર્યું હતું

આ લોંગ રૂટ માં નવી બસો આખવાની છે અને જયારે હર્ષભાઈ સંઘવીએ નિર્ણય કર્યો છે બધી બસો જયારે વધારે નવા રૂટ અને યાત્રાધામના રૂટ શરૂ થાય એના માટે પ્રયાસો કરી છે હજી પણ બીજી નવી બસો આવવાની છે અને ટૂંક સમયમાં યાત્રાધામ જેટલા છે અહીંથી ગમે તેટલા દૂર હોય પણ યાત્રાધામની બસ ધારી થી ઉપડે એના માટે અમે પ્રયાસો કરી રહ્યા આજે એના ભાગરૂપે ત્રણ બસ અમને ફાળવી છે એ અમદાવાદ અને જામનગર અત્યારે વિસનગર અને જામનગર આ બસ શરૂ થવાની છે ના સિવાયના રૂટ નવા રૂટ છે એની પણ બધું ટૂંક સમયમાં આવવાનું